આ તો રેલો કાઢ્યો પેલો ઓગણીસો ને સુડતાલીસ પછી આ ધરતી પર જો રેલો લગડ્યો હોય ને આજે દાહોદની ધરતી પરથી. હવે તો બીજા વાટે આવે છે, બીજા બની ગયા, બીજા ગોઠવાયા છે, બીજા હજુ ગાડીઓ બધા.
દાહોદ લોકસભા બેઠકના ભાજપના સાંસદ જસવંતસિંહ ભાભોરે આજે વિજય વિશ્વાસ રેલી યોજી સભાને સંબોધન કર્યું, જેમાં મંત્રી બચુભાઈ ખાબડ અને કુબેરભાઈ ડિંડોર સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત પણ થઈ ગઈ છે, ત્યારે દાહોદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર આવતીકાલે પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. તે પૂર્વે આજે વિશાળ રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું હતું, જેમાં મંત્રી બચુભાઈ ખાબડ, મંત્રી કુબેરભાઈ ડિંડોર, સંગઠનના પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો અને દાહોદ લોકસભા વિસ્તારની સાત વિધાનસભા બેઠક વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. દાહોદ કમલમ ખાતેથી ભવ્ય બાઇક રેલી સાથે સાંસદ અને મંત્રીઓ ખુલ્લી જીપમાં સવાર થઈને નીકળ્યા હતા અને લોકોનું અભિવાદન કર્યું હતું. તો રસ્તામાં ઠેર ઠેર કાર્યકર્તાઓ દ્વારા પુષ્પવર્ષા તેમજ ફૂલહાર પહેરાવી સાંસદ જસવંતસિંહ ભાભોરનું સ્વાગત કર્યું હતું. શહેરના માર્ગો પર રેલી ફર્યા બાદ ઇન્દોર હાઈવે પર રેલીના સમાપન બાદ સભા સંબોધન કરી હતી, જેમાં મંત્રી બચુભાઈ ખાબડ અને સાંસદ જસવંતસિંહ ભાભોરે પાંચ લાખથી વધુ મતોની સરસાઈથી વિજય મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મારા નમસ્કાર. આજે દાહોદ જિલ્લા માટે, દાહોદ લોકસભા માટે ગૌરવનો દિવસ છે. આજે અમારા સાતે સાત વિધાનસભાના બૂથથી લઈને જે તમામ આપણા અમારા મંડળ સુધીના કાર્યકર્તાઓ સાથે કમલમથી અઢાર કિલોમીટરની રેલી કાઢીને આજે મહાસભાનું અમે અહીંયા અહીંયા રેલી કરી અને મહાસભાને સંબોધન કર્યું અને તમામે સંકલ્પ કર્યો છે કે અમારી દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર સાહેબને જંગી બહુમતીથી પાંચ લાખ લીડથી ઉપર જીતાડવાનો સંકલ્પ કર્યો છે. અને આપને કહેતા પણ ગૌરવની બાબત એ છે કે છેલ્લા દસ વર્ષના સમયગાળામાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોરના માધ્યમથી, સરકારના માધ્યમથી ચાલીસ હજાર કરોડ જેટલી માતબર રકમ અમારા દાહોદ લોકસભામાં વિકાસના રૂપમાં વપરાય છે અને જન જન સુધી વિકાસ પહોંચ્યો છે. સાથે સાથે અમારી મેડિકલ કોલેજ આટલા વર્ષો પછી દાહોદને આપણે મેડિકલ કોલેજ આપી, મેડિકલ કોલેજની સાથે સાથે પીજી સેન્ટર આપ્યું. આજે સાતસો જેટલા ડૉક્ટર આજે બની રહ્યા છે, અભ્યાસ કરી રહ્યા છે અને પાણીની વ્યવસ્થા આવનારા સમયમાં થઈ રહી છે. આજે નર્મદાનું પાણી પાટા ડુંગરીમાં પડ્યું, કડાણાનું પાણી દાહોદ સુધી પહોંચાડ્યું, સંતરામપુર, ઝાલોદ, લીમખેડા અને દાહોદ સુધી પાણી મિત્રો પહોંચાડીને આજે જન જન સુધી પાણી પહોંચે અને આવનારા સમયમાં દુકાળ ભૂતકાળ બને એના દિશામાં અમારી સરકાર કામગીરી કરી છે. મારી સાથે મારા સાથી મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ, અમારા ધારાસભ્યશ્રીઓ મહેશભાઈ, અમારા રમેશભાઈ, અમારા મહેન્દ્રભાઈ, અમારા કનૈયાલાલજી, શૈલેષભાઈ અને અમારી જિલ્લાના પ્રમુખશ્રી, અમારા બધા જ સાથી મંડળની ટીમ, અમારી જિલ્લાના પ્રમુખ શ્રી શંકરભાઈ અને અમારા નરેન્દ્રભાઈ પૂરી ટીમ નીચેથી લઈને પેજ કમિટીથી લઈને છેક જિલ્લાની ટીમ સુધીના બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને આજે સંકલ્પ સંકલ્પિત બનીને સાતમી તારીખે જે આ ચુનાવનો જે મહાઉત્સવ છે એમાં દાહોદ લોકસભાને જંગી લીડ લીડથી જીતાડવાનો આજે વિજય સંકલ્પ રેલીના રૂપમાં મેં સંકલ્પ કર્યો છે. અને હું પણ દરેક દરેકની શુભેચ્છા પાઠવું છું કે આ ગરમીના સમયમાં, ગરમીના માહોલમાં, લગ્નના માહોલમાં આટલા બધા અમારા કાર્યકર્તા બંધુ ભગીની, મારી માતા બહેનો, યુવાનો અને સાથે સાથે સંતો મહંતો પણ પધાર્યા અને જસવંતસિંહ ભાભોર સાહેબને આજે સાચા દિલથી આશીર્વાદ આપ્યા છે મારી માતૃશક્તિ, યુવાનો બધાએ. અને આ જે સંકલ્પ કરીને અમે આગળ વધી રહ્યા છે એમાં આપણા મીડિયાના મિત્રો, સમાજના દરેક આગેવાનો, પત્રકાર મિત્રો, આપનો પણ આભાર માનું છું કે આપ પણ આ આવા તાપમાં બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, તમામનો આભાર માનું છું. જિલ્લાના પ્રભારી તરીકે અને પ્રભારી મંત્રી તરીકે જે કોઈ ખૂટતી કરી હોય એ આવનારા સમયમાં સાથે મળીને પૂરી કરીશું.